ડભોઈ તાલુકાની પીપળીયા પ્રાથમિક શાળા પ્લાસ્ટિક મુક્ત બનતા વર્લ્ડ વાઈડ બુક ઓફ the રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ડભોઈ તાલુકાની પીપળીયા પ્રાથમિક શાળાના આચાર્ય ફિલિપભાઈ ખ્રિસ્તી દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવ ગુજરાત રાજ્ય પસંદગી સમિતિ દ્વારા ગાંધીનગર ખાતે પ્લાસ્ટિક મુક્ત શાળા પ્રોજેક્ટ અંતર્ગત કાર્યક્રમમાં શિક્ષકોનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીપળીયા પ્રાથમિક શાળાના આચાર્ય ફિલિપભાઈ દ્વારા શાળાના સ્ટાફ અને શાળાના બાળકો પ્લાસ્ટિક મુક્ત શાળામાં જોડાઈને શાળાને તથા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું બીડું ઝડપ્યું હતું. તેમાં સફળતા મળતા પીપળિયા શાળાના આચાર્ય ફિલિપભાઈ ખ્રિસ્તીને શિલ્ડ તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સ્વચ્છતા હી સેવા ગુજરાત રાજ્ય સ્વચ્છતા અભિયાન અંતર્ગત પીપળિયા પ્રાથમિક શાળા, તાલુકો ડભોઈની અંદર અમે પ્લાસ્ટિક મુક્ત શાળા બનાવવાનો અમે સંકલ્પ કર્યો અને અમે બાળકો અને ગામના લોકો અને અમારા સાથી શિક્ષકોને લઈને અમારી શાળાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટેની અમે ધ્યેય કર્યો અને એની અંદર દરેક બાળકને, દરેકને અમે બાળકોને પણ એવું સમજાવ્યું કે આપણે શાળાની અંદર કોઈપણ જાતની પ્લાસ્ટિકની વસ્તુઓ અથવા તો પ્લાસ્ટિક વસ્તુઓ જે છે, બોટલો બોટલો, એની અંદર આપણે એનો ઉપયોગ નહીં કરવો. અને અમે લગભગ 300 પ્લાસ્ટિક બોટલો બાળકો દ્વારા અમે એકત્રિત કરી અને એને અમે વર્લ્ડ રેકોર્ડ માટે અમે એનો બાળકોને પણ પ્રતિજ્ઞા લેવડાવી અને દરેકને અમે આવી રીતે સમજાય કે ભાઈ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થાય અને આપણે પર્યાવરણ સંરક્ષણ માટે આપણે આ પ્લાસ્ટિક મુક્ત શાળા અને પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવવા માટેનો અમે સંકલ્પ કર્યો. અને એ બાબતે અમને ગાંધીનગર મુકામે સેક્ટર 3ની અંદર મહાનુભાવોના હસ્તે અમને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે, એટલે અમારી શાળા અને અમે ગામનું ગૌરવ અનુભવીએ છીએ. અને હું ફિલિપભાઈ ખ્રિસ્તી આચાર્ય તરીકે મારી ફરજોમાં આ એવોર્ડ મને પ્રાપ્ત થયો છે, તો હું એનું ગૌરવ અનુભવું છું કે પ્લાસ્ટિક મુક્ત શાળા બનાવવા માટે અમે જે કર્યું છે એ બાળકો પણ એમના જીવનની અંદર ઉતારશે અને આપણે આ રીતે દરેક શાળા અને દરેક ગામ પ્લાસ્ટિક મુક્ત બને તો આપણે પર્યાવરણને બહુ સ્વચ્છ રાખી શકીએ અને આપણે પર્યાવરણનું રક્ષણ કરીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Bureau report, S24 news, Dabhoi.